और यहाँ पर पार्सल आ गया है। इस पार्सल में क्या है आपको मालूम है? हैं? ये पार्सल अभी पार्सल खोलने का है, तो आपको पता है इसमें क्या है?
मालूम है, मुझे नहीं पता।
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. સવાર સવારના શ્રેયસભાઈ અમારે હિંચકા ખાવા માંડ્યા છે.
મારા વિડિયો કરો.
એ ભાઈ અમારે ચક્કર લે છે ખાટલાના.
હજી
તો અમારે ઘરે માલુફા બને છે રહ્યા, ગરમા ગરમ બની પણ ચૂક્યા છે થોડા, બીજા બને છે હજી, હજી પડ્યો છે તૈયાર. તો માલુફા આપણે ચૂલામાં શિફ્ટ થઈ ગયા છે. ગેસ થઈ રહ્યો છે, તો ગેસ વાળા ભાઈએ આજ આવું કાલ આવું કઈને આવતા નથી રે.
ગેસ વાળા ભાઈ હાથે બોલતા નથી, બે દી ત્રણ દી લગાડી દે.
જોઈ શકો છો ગરમા ગરમ માલુફા. માલુફા બહુ ટેસ્ટી બન્યા છે.
પપ્પા
માલુફાનો નાસ્તો કરી છીએ રે.
હું ગાઉં છું.
હું આવી ગયો, બોલો બોલ.
પાપા, મને થોડું કિયા યા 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 પૂરો કરી નાખશો હવે આજે.
હે, તો ચૂલામાં માલુફા બને છે રહ્યા ને અહીંયા અમે માલુફા નાસ્તો કરી છીએ રે.
ફાયરમેન, ફાયરમેન,
હે, ફાયરમેન ક્યાંથી આવી ગયા?
ફાયરમેન, આ આ આ મલફાનો ફાયરમેન આવે છે. પપ્પા, પપ્પા,
ખાઈ લો, ખાઈ સાના માના. હાલો
પપ્પા, યાર મને તમે ખાઈ લો. પપ્પા, પપ્પા,
તો હું સાના માનું ખાઈ લે. સવારના વાગી ગયા છે પોણા અગિયાર ને આપણે બજારમાં જવાનું છે. સંચાને પણ રિપેરિંગ કરાવવાનું છે. પાર્સલ પણ આપણે ખમીરમાં પાર્સલ કરી દેવાનું છે, જે માલ આપણે ટાંકો વણાઈ ગયો. અને બજારમાં બીજું પણ કામ છે, તો ચાલો બજારમાં જતા આવીએ. હંસા અહીંયા બકાલો લે છે રી. હે, એક પાર્સલ આવ્યું છે આપણું, તો પાર્સલ લેવા જાય છે. આવી તડકાના આયાન ભાઈ પણ લારે થઈ ગયા છે. ચાલો પાર્સલ લેતા આવી. તો પાર્સલ આપણે લઈ લીધો છે.
પપ્પા,
જોઈ શકો છો સાહુનગર ગેટ.
આપણે આમાં તો આમ શું હે પપ્પા?
હમ
આ શું હે?
કયા
આમાં ઝાડ માર્યા તે
ટેટા
હે
ટેટા ટેટા
ખાવા
ટેટા ખવાય નહીં.
એટલે તને
ચાલો હવે ઘરે જઈએ. હાલો. और यहाँ पर पार्सल आ गया है। इस पार्सल में क्या है आपको मालूम है?
हाँ
हैं? ये पार्सल अभी पार्सल खोलने का है, तो आपको पता है इसमें क्या है?
मालूम है, मुझे नहीं पता।
आपको पता है?
मुझे नहीं, नहीं पता।
तो किसको पता है इस पार्सल में क्या है?
अभी मुझे पता है।
क्या है?
हम अभी खोल के देखते हैं।
ખોલ કે નહીં દેખ.
खोल के अभी तेरी मम्मी खोलेगी कातर से।
ले
તે ક્યાં
क्या है इसमें? શું હશે?
खोल खोल से तेरे तो बदल से है।
શું હશે? ખોલી તાર જોઈ જજો કા.
મારે ખબર હે.
ચાલો ત્યારે ખોલી નાખીએ આપણે પાર્સલ, જોઈ લઈએ શું છે પાર્સલમાં.
વાવ,
હમ આ શું છે
કપડા
કે ના
કેના હે?
અમારા
જોવા તો દેખ લે.
તો ખોલવા દે, શું કેવા છે.
મારા હે, બે બે મારા હે. લાલ લાલ મારા હો, એટલે પીરો મારો હો, પીરું ના ઓરેન્જ મારો હે. ઓરેન્જ તો ઓરેન્જ ઓરેન્જ ઓરેન્જ
એક, બે, ત્રણ.
તો ત્રણ ટી શર્ટ મંગાવી હતી,
ઓરેન્જ પહેરી
હા, તું ઓરેન્જ પહેર.
જોઈ શકો છો.
તો હું આપે શું આપે હું આપે દી
હે બતાવો, આમ બતાવો કેવી છે.
હું મિલિટરી પહેરીશ.
કઈ તારી કઈ બતાવ લે. તારી કઈ, તારી કઈ બતાવ
બંદર બંદર
જો
શ્રેયા.
મારી મિલેટ વાળી, મારી મિલિટરી વાળી,
બંદરવાળી, પછી આ કારવાળી, એક કારવાળી, આ શું છે?
તારા વાળી નહીં, તારે એલિયન,
એમાં સ્ટાર છે, હોય સ્ટાર
તારા વાળી
તારે એલિયન.
સ્ટાર છે. આ છે ને ગ્રીન કલરની છે.
અમે
આમાં વિડીયોમાં તમને કેવી દેખાય છે ખ્યાલ નથી આવતો. ગ્રીન છે, એક બ્લુ,
બ્લુ છે, બ્લુ
ये બ્લડ હે.
બ્લુ છે અને એક
આ બે બે કેની હે?
ઓરેન્જ.
ઓરેન્જ.
ઓરેન્જ મારી.
શ્રેયસ ઊભો રે તો.
તો જોઈએ આપણે ખોલીને કેવી છે.
હમ આયુષના બાપની આવી. એક ન થાય એમ
થઈ જ રહે ને, શું ના થાય યાર.
થઈ જાય એમ. એને થઈ ગયા.
કાપડ કેવો ઓલા અસલ બરાબર છે?
આ પડદા હારો
કાપડ તો બરાબર છે. તો કાપડ વાઇઝ ને તો બરાબર જ આવી ગઈ છે. સાઈઝમાં થોડોક કદાચ કહે છે કે લાંબી થશે, પણ મને લાગે છે થઈ રહેશે. બ્લુ ટી શર્ટ ખોલે છે હવે, જોઈ શકો છો.
ઓરેન્જ.
શ્રેયસભાઈ, બતાવો તમારો ઘડિયાળ કેવો નીકળ્યો?
રસ્તા પર રસ્તા. એમ નહીં પપ્પા, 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 એમાં સેવન આવે.
વાહ, હા, શું આવે?
સેવન.
હે,
હવે એમાં સેવન વાળો જોઈએ.
બતાવો તો ઘડિયાળ તારો. વાવ, જોરદાર ઘડિયાળ નીકળ્યો હો બાકી શ્રેયસભાઈ. તો શ્રેયસભાઈ વરી આપણે પડીકો લઈએ છે ને વરી એમાંથી ઘડિયાળ નીકળે છે. બતાવો તો, બતાવો તો. વાવ, શ્રેયસભાઈ તો બહુ લકી છે હો, ઘડી ઘડી ઘડિયાળ નીકળે છે નહીં? મસ્ત મસ્ત નહીં?
ના, એ રમકડા નહીં કહેતો, તીખો નથી.
શ્રેયસભાઈ ને આજે પણ પડીકામાંથી નીકળી છે પેન, બતાવો તો ખરો.
તીખો તો હે, મેં રાખી દીધો.
વાવ, મસ્ત નીકળી.
બતાડ.
વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા. આજ ચોથો દિવસ છે સતત આમને એકમાં કાલે આવો નતો, પણ ત્રણ દિવસથી આ વાવર ને એવો આવે છે રહ્યો ને આજ વરસાદના છાંટા પડવા માંડ્યા છે. વાવર આજ ઓછી આવી છે, બે દિવસ વાવર આવી હતી. બકરા પણ ભાગવા માંડ્યા છે અહીંયા. જોઈ શકો છો વણાટનગરનું વાતાવરણ. છાંટા અહીંયા દેખાશે તમારે જમીનમાં. વાતાવરણમાં શું ચેન્જ છે સતત આ ચાર દિવસમાં ત્રીજી વખત આ સાંજના આવું જ થઈ ગયો છે વાવર ને ગાજે શેરીઓ ને વીજળી ને પહેલા દિવસ તો વીજળી પણ ઘણી થતી હતી. આજે થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. આજુબાજુમાં પરમ દિવસ જે પહેલી પહેલા દિવસે આવ્યો ત્યારે તો વરસાદ પણ હતો આજુબાજુના ગામડામાં. તો મોસમ એકદમ અલગ થઈ ગયો છે, વાવાઝોડા ટાઈપ ને વરસાદી ટાઈપ. ગાજે પણ શેર્યું. બકરાએ લીમડા નીચે આશરો લઈ લીધો છે. સાંજના સાત ને ચાલીસ થઈ ગઈ છે ને આપણે નાહી ધોઈને આવી ગયા છે. હજી અજવારો છે. વરસાદી માહોલ વરસાદી માહોલ હોવાને કારણે આપણે જમવાનો વહેલો બનાવી લીધો છે. તો હવે જમવા બેસી જવાનું છે. ચાલો જમી લઈ. જોઈ શકો છો આ મારા ઘરની સાંજ કેવી છે.
આઈસ્ક્રીમ ખાવા જવાના છે.
કોણ આઈસ્ક્રીમ ખાવા જવાના?
અમે તમે બધા.
એવો છે કાંઈ આપણા વ્યુઅર્સને?
હા, તો જમવા વિયારું કરવા જમવા.
સાંજે તો આપણે આમ તો ખીચડી બાંધેલી જ છે, એટલે ખીચડી બનાવી છે. ગુવાર ફરિયાનું શાક છે, ડુંગળી બટેકાનું શાક, લાડુઆ છે.
લાડવો.
એક લાડવો વધ્યો છે હવે તો.
હા,
તો ચાલો વિયારું કરી લઈ.
ચાલો.
હેપી વિયારું.
ખાઈ લો હવે.
પંખો પણ ચાલુ કરી નાખ્યો છે, થોડી ગરમી પણ છે, વરસાદ હજી એવો થયો નથી.
હેપી કે નહીં આવડે તો.
તો બુંદી બને છે અમારે ઘરે. તો જોઈ શકો છો બુંદી કઈ રીતે બનાવે છે.